દીવના દરિયામાં આજે ફરી એક યુવક પડી જતા પોલીસ તથા ફાયર ઘટના સ્થળે પહોંચી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે દીવ બંદર જેટી પર એક છોકરો દરિયામાં ખાબક્યો હતો. દરિયામાં ખાબકતા જ તાત્કાલિક જેટી પર રહેલા જૂનાગઢના પર્યટક સંદીપ સોલંકી દરિયામાં કૂદી અને તેને બચાવવાના પ્રયાસ કર્યા હતા. પછી તે યુવક નહીં દેખાતા અને સંદીપ પોતે પણ ડૂબવા લાગતા તે બહાર આવી ગયેલ. દરિયામાં ખાબકેલ યુવક દરિયામાં તણાઈ ગયેલ અને પાણીના પ્રવાહમાં વહી ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ તથા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડૂબનાર પર્યટક પાસે ખાલી એક 2021ની ટિકિટ નીકળી છે, તેથી તે પર્યટક છે કે સ્થાનિક છે એ જાણવા મળેલ નથી.
આપણે અલગથી લઈએ. એ બાબતે આપણે પડી ગયા હતા. આ મારી હાલત.
મારું નામ સંદીપ ચનાભાઈ સોલંકી, રહી જુનાગઢ. અને અમે અહીંયા એન્જોય કરવા આવ્યા હતા ફેમિલી સાથે. અને દીવમાં પહોંચ્યા અમે અને કંઈક 6 વાગ્યા હતા. અને એક ભાઈ તરતા તરતા આવતા હતા અને આમ ડૂબતા હતા બહુ. અને કેટલી પબ્લિક હતી, કોઈ એને બચાવવા પડ્યું નહીં. તો મને એમ થયું કે આપણે કોકનો જીવ બચાવી, તો હું હે ને બેન આપણે પડી ગયા અમે ડાયરેક્ટ. અને પડી ગયા ને મેં બહુ મહેનત કરી. પછી ભાઈ હે ને બહુ અંદર ડૂબતા જ ગયા, ડૂબતા ગયા. હું એટલો ડૂબી ગયો. પછી મેં આખા કપડાં બૂટ બૂટ ને બધું પહેર્યું ને તો હું પાછો રિટર્ન થઈ ગયો. બાકી આપણે એને બચાવી ન શક્યા.